પવિત્ર શ્રાવણ માસના બીજા મંગળવારે વડોદરા શહેર સુરસાગર ખાતે આવેલ શ્રી હઠીલા હનુમાન દાદાના મંદિરે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રી હઠીલા હનુમાન દાદાજીના મંદિરે દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના સુંદર આયોજન કરવામાં આવતા હોય છે ત્યારે દર શનિવાર અને મંગળવારે રામધૂન અને સુંદરકાંડ પાઠનું પણ આયોજન કરવામાં આવે છે જેમાં દર મંગળવારે હનુમાનજી દાદાને વિવિધ હિંડોળા અને અન્નકૂટનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજે બીજા મંગળવારે શ્રી હરિ

દર મંગળ શનિ અલગ અલગ હિલોણ હિંડોળા કરવામાં આવે છે તથા અહીંયા આખો શ્રાવણ મહિનો રાતે સાડા આઠથી સાડા નવ રામધૂન રાખવામાં આવે છે અને દર મંગળસનિ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવે છે અને અમે અહીંયા દર અવર નવર નવા હિંડોળા તથા દાદાને અલગ અલગ અમે શંગાર કરીએ છીએ અને આજે શ્રાવણ માસનો બીજો મંગળવાર છે તે નિમિત્તે આજે દાદાને આપણે છપ્પંગો અંકુટ કરવામાં આવ્યો છે આ તમામના મારે દર્શનનો લાભ લેવા વિનંતી જય શ્રી આરામ